અને હવે પ્રસ્તુત છે પ્રાસંગિક શ્રાવણ માસનો આરંભ. સંપાદન અને પઠન તૌફિક સમા.
આ મહિનામાં પૂનમના દિવસે શ્રવણ નક્ષત્ર હોય છે. આ કારણે પણ તેને શ્રાવણ કહેવામાં આવે છે. આ મહિનાનો મહિમા સાંભળવાથી જ સિદ્ધિ મળે છે, એટલે પણ શ્રાવણ કહેવામાં આવે છે. ભગવાન શિવને સમર્પિત શ્રાવણ મહિનાનું હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ છે. શ્રાવણને ભક્તિ અને આસ્થાનો મહિનો ગણવામાં આવે છે. આ માસમાં શિવાલયને શણગારવામાં આવે છે અને નિયમિત પૂજાપાઠ તથા શિવલિંગને સુશોભન કરીને લોકો મોટી સંખ્યામાં દર્શન કરવા આવે છે. દેવાધિદેવ મહાદેવને ચાર પ્રહરની પૂજા ઉપરાંત લોકો લઘુરુદ્રી શિવ મંદિરમાં આયોજન કરીને ધર્મભાવ વ્યક્ત કરે છે. ભારતમાં શ્રાવણ મહિનો બે અલગ અલગ સમય પર ચાલુ થાય છે. ઉત્તર ભારતમાં શ્રાવણ મહિનો ગુજરાતી કેલેન્ડર કરતા 15 દિવસ પહેલા શરૂ થાય છે. આ વખતે ગુજરાતમાં શ્રાવણ મહિનો આજથી શરૂ થઈ રહ્યો છે. શિવ ભક્તો માટે આ વખતનો શ્રાવણ મહિનો ખૂબ જ ખાસ રહેશે, કારણ કે આ વખતે 5 સોમવાર આવવાના છે. પૌરાણિક માન્યતા મુજબ દેવો અને દાનવો વચ્ચે શ્રાવણ મહિનામાં જ સમુદ્ર મંથન થયું હતું, જેના કારણે મહાદેવ નીલકંઠ કહેવાયા હતા. વિષપાન કરીને ભગવાન શિવ નીલકંઠ બન્યા હતા. ઝેરની અસરથી સૃષ્ટિ બચાવવા માટે મહાદેવ વિષપાન કરે છે અને પોતાના ગળામાં નીલકંઠ ધારણ કરીને નીલકંઠ બને છે. આ પૌરાણિક વાતોનો મહત્વ સાથે શ્રાવણ માસમાં મહાદેવને વિષપાનની અસર ઓછી કરવા માટે ભક્તો તેના પર જળાભિષેક કરે છે. આ વર્ષે શ્રાવણ મહિનો સોમવારથી જ શરૂ થયો છે, એ મોટો શુભ સંયોગ છે. પૂર્ણ પણ સોમવારે જ થશે. આ વર્ષે શ્રાવણ મહિનામાં 5 સોમવાર આવશે. પહેલો સોમવાર 5 ઓગસ્ટ, બીજો સોમવાર 12 ઓગસ્ટ, ત્રીજો સોમવાર 19 ઓગસ્ટ, ચોથો સોમવાર 26 ઓગસ્ટ અને પાંચમો સોમવાર 2 સપ્ટેમ્બરે આવશે. જે દિવસે શ્રાવણ માસની શરૂઆત થશે તે દિવસથી જ પ્રીતિ આયુષ્માન યોગની સાથે સર્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યો છે, જે ખૂબ જ શુભ સંયોગ મનાય છે. આ સંયોગમાં ભગવાન શિવ અને મા પાર્વતીની પૂજા અર્ચના કરવાથી વિશેષ લાભ પ્રાપ્ત થાય છે અને અનેક ગણું ફળ પ્રાપ્ત થશે તેવું માનવામાં આવે છે. આજે પ્રીતિ આયુષ્માન યોગની સાથે સર્વાર્થ સિદ્ધિ યોગ બને છે. શિવાલયો ગાજી ઉઠશે. શિવજીની આરાધનામાં રુદ્રાક્ષ વિશેષ ફળદાયી છે. ભુવનેશ્વરી ભાગવત સ્કંદમાં રુદ્રાક્ષનું મહત્વ દર્શાવતા કહ્યું છે કે જેવી રીતે પુરુષોમાં વિષ્ણુ, ગ્રહોમાં સૂર્ય, નદીઓમાં ગંગા, મુનિઓમાં કશ્યપ, દેવીમાં ગૌરી શ્રેષ્ઠ છે, એમ માળાઓમાં પણ રુદ્રાક્ષ શ્રેષ્ઠ છે. 1, 2, 14 મુખવાળા અલગ અલગ રુદ્રાક્ષ હોય છે. ધાર્મિક રીતે 14 મુખવાળા રુદ્રાક્ષ સ્વયં શિવ સ્વરૂપ છે. પુરાણો મુજબ 108 રુદ્રાક્ષની માળા ગળામાં ધારણ કરવાથી દરેક પળ અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે અને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. આયુર્વેદિક રીતે દરેકનું શારીરિક રીતે ફળદાયી વિજ્ઞાન જુદું જુદું અને બહુ મોટું છે, પણ અહીં ટૂંકમાં વાત કરીએ તો આયુર્વેદની દ્રષ્ટિએ રુચિકર, વાયુ, કફ અને શિરશૂળ દૂર કરવામાં ઉપયોગી છે. ઉપરાંત આ માસમાં શિવજીને જલાભિષેક અને દુગ્ધધારા બિલીપત્ર અર્પણ વિશેષ કરવામાં આવે છે. શિવજી સૃષ્ટિના રચનાકાર છે. નિર્માણ અને સંહાર એમના હાથમાં છે. તેથી એમને રચેલા સમગ્ર જીવજગત પર પ્રેમ અને કરુણા રાખીએ એ આ માસનો ખાસ સંદેશ છે. વૈશ્વિક ચેતના ધર્મ અને વિજ્ઞાન બેયને સ્વીકાર્ય રાખે છે. તે જ આનું ઉત્તમ ઉદાહરણ શંભુ એટલે શુભ. આમ માત્ર આ માસમાં જ નહીં પણ હંમેશા શુભ ભાવનાઓ દ્વારા સહુનું કલ્યાણ થાય એવી ભાવના કેળવીએ. ભ્રષ્ટાચાર, ત્રાસવાદ, કોમવાદ, પ્રદૂષણ વગેરે નકારાત્મક બાબતોને દૂર કરી સારા વિચારોનું આચરણ અને ફેલાવો કરવાથી શુભ ભાવના દ્વારા શિવ તત્વનો ફેલાવો થાય છે. સત્યમ શિવમ સુંદરમની ઉક્તિ સમજીએ તો સત્ય જ શિવ છે અને શિવ જ સુંદર છે. આ વાત યાદ રાખી શ્રાવણ માસમાં અનેક ધાર્મિક અને સામાજિક તહેવારોની ઉજવણીનો મૂળ સંકલ્પ અધર્મનો નાશ કરી ધર્મ પર વિજય મેળવવા માટે શુભ સંકલ્પો લઈ તેને અમલમાં મૂકીએ અને જિંદગી શુભ શિવમય બનાવીએ.
આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક શ્રાવણ માસનો આરંભ. સંપાદન અને પઠન તોફિક સમા.